એ કાકાના
પેટી કાંઈ ન હોય,
એ જો પાછી લંબાઈ એ એ.
ટી શર્ટ અમે નાખી દેવા, સોફા નો તોડતા ટી શર્ટ.
તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આજના આપણા નવા બ્લોગમાં. તો અત્યારે આપણે બ્લોગ ચાલુ કરી દીધો અને આજે આપણે ચેલેન્જનો છે વીસમો દિવસ. આપણે જાગી ગયા નવ વાગ્યામાં. કાલે રાતે જો વરસાદ આવ્યો હતો, તો અત્યારે આપણે જવાનું છે દહીણા ધરાવવા સવારના પોરમાં. તો સારું હાલો જાય. તો આપણે દહીણા બહીણા મૂકીને આવતા રહ્યા ઘરે. હવે જવાનું મામાના ઘરે. સારું હાલો જાય મામાના ઘરે. તો આપણે મામાના ઘરે પહોંચી ગયા, ગાડી બારીયું કરી ચાલુ કર્યું છે. જો અમારા ખાસ માણા આવી ગયા છે.
ક્યાંથી આવ્યા?
ધોરાજીથી.
નાની પરબડી.
નાની પરબડીથી સ્પેશિયલ કેતન મામા મામા.
મામા
મારા મામા રહ્યા ને એના મામા હે. સ્પેશિયલ એને પ્લાસ્ટર કરવા બોલાવ્યા. જો હાલો હાલો કારીગર ઊભા થાવ. આ નો પોવાય હો અમને. ઘર ધણી જવા બેઠા બેઠા ના પાડે. ઈ કે કોણ ફાક્યું જ ખાધા રાખે નકરી.
લેકિન એક સેકન્ડ.
હું કે કીજી તો
હમ
કી બચ ખોવાઈ ગયો?
ક્યાં એની ઘરે જતા.
એમ ભણવા નથી જતો?
રજા હમણાં ચાર પાંચ દિન.
એમ શેની શેની રજા?
હમ આ હનુમાન જયંતિ ના આવે ને બધી.
હા, ચાર પાંચ દી મેં કઈ ઘાણો કાઢી નાખો ને.
ભેગી બધી રજા થઈ એટલે ઠેઠ શુક્રવાર જવાનું.
હા, ત્યાં સુધી રજા સોમવારથી શુક્રવાર.
લેસન લઈ દીધું રેગ્યુલર કાલે જ કરવું લે.
એમ તો તું તો ક્યાં લેસન કરે કરે?
પાણું ફોન આવું કરવું. આ સાહેબ નહોતું થયું, આજે વહેલો હોઈ ગયો હતો.
એ લાઈટ નહોતી કહેવાય.
હા, એ કે કલાક હમ લાઈટ નથી, લાઈટ વગી હતી બધી.
હમ એવું એમ ને. તો હવે શુક્રવાર લગીને રખડવાનું એમ ને. હારું હાલ તો લઈ લેજો, અહીં તકારામાં કામ ચાલુ જ છે. હા
હું કામ લે ખબર.
શીખ થોડું. તમે બાજુમાં મારે દવાખાને લઈ જવા જો હે. હે આમ જોઈ લ્યા, ભત્રીજો કાકા માથે ચડી ગયો. કોણ ભૂગે, ભત્રીજો કાકો? એ કાકાને હવે દાખલ કરવા જેવું લાગે.
પણ
મામા તો ખૂટા હવે. હવે તમારો ભાણો ન ઉઠે, પૂરું થઈ ગયું.
નાખ એને પાટું નાખ ને તો પેઢી ઉઠી જાય.
મેં એને કીધું, મેં કીધું નાના તો આવ્યા માથે ઉઠીને જો.
સમજીએ, છોટા રાજાને ઉઠાડો હવે. હાલો
ઉઠાડ્યા પણ ન ઉઠ્યા.
એ હમણાં તો રાજા લે તું.
હવે તમારો વારો હે.
બધો સામાન.
હું ઉઠાડી આવ્યો, નાની ઉઠાડી આવ્યો ને હવે તમારો વારો હે. તમે ઉઠાડો તમારા ભાણાને જાઓ.
કેટલા પૂછે?
પેલા તમે ભાણાને ઉઠાડો ને, ત્યાં તો ભોગી ગયું. આમ હોય કઈ.
પેઢી તો ઉઠી ગઈ.
હતી.
હાથ હાથ
હાથ જ હતી.
હા થતી આઠમીમાં
આઠમી પેટી કાંઈ ન ગઈ, સાતમી કાંઈ ન ગઈ.
તો હાથ પેઢી લગી તો ખા, બેઠા બેઠા ખા છે.
મારી નવમી હે, મારી નવમી હે.
હે, નવમી છે
આઠમી પેટીમાં કાંઈ હતું નહીં.
એવું.
એમ
હાથ પેઢી લગીન તો હતું ને.
હાથ પેઢી લગી હતો પણ ઉઠાણું જ નહીં કા કે નવમી પેઢી આવી ગઈ, ઉઠા ઉઠી ગઈ પેઢી
હા, આઠમી પેટી અગાઉ ઉઠી ગઈ. સાતમી પેટીમાં કાંઈ વહી તું, મારી લગભગ દહમી હતી.
જો મેં ઉઠીને આવ્યો, વોશિંગ મશીનમાં નાખી દે એમાં.
એટલે ધોવાઈ ગઈ.
આ ધોઈ નાખે એમાં. મોટું બધું ધોયું કે આખું ધોઈ નાખે.
મેં કીધું હવે
જોતો જ નથી મોટું હું તો.
હવે રેવા દો ને, હમણાં મેં ઉઠાડ્યા હું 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 એમ કરીને હુઈ ગયા.
ये क्या है? એટલે હું તો હજી નીંદર આવતી હતી તો તમે આવી ગયા.
અમે અહીંયા જ છીએ, આવી ગયા નથી મારા ભાઈ.
આવી જ જાય ને.
તમે વહી ગયા એમ કયો.
આ જો થોડો પડી ગયો છું. ઓલી બાજુ
આમ કહીશો તો નહીં ભેગું થાય
એવું નથી, મારે ઓલું રોવાડું સાફ થાય છે એમ જો આખી વાત એટલે બેઠો હું.
ક્યાં થયું તું, ક્યાં થાવું ક્યાં?
એમ. એ જો પાછી લંબાઈ એ
પેલા તું હા પેલા તું અને ઓલો મોટો હાથ છટકી ગયો, હાથ છટકી ગયો તો આમ
તમે તો વાત હુઈ ગયા હતા ને રેતી સારતા સારતા. મેં કીધું ના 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 ને હુઈ ગયા.
એ યારે એ હવે પલકી છે ભાડા આ બી રોકાણા હે.
હા હા,
આવડું કઈક થર્મોકોલ ની સ્ટીલ હું કેતો પેલા સીટું લેવાનું કેતો તો કાંઈ
ઓલી સીટું થર્મોકોલ હાલો લેતા હાલો,
મોબાઈલ ભાંગી જા.
લેતા જાય બી રોકાણા હે.
રોજ લેતું જવાનું.
હોરું કરી નાખે, પીયુપી કરી નાખે.
બે જા, બે જા. ખબર કેમ નથી પડતી હે કાનજી?
હમ
અને સમજાવું ને કઈ. કાકા કાકાના બર્થડે છે. એલા ઓલા કેતન પાસે પૈસા નથી ને ટી-શર્ટ તૂટી જાય.
મારે શું કરવું?
ટી શર્ટ ટી શર્ટ ના તો દવાખાને લઈ જવાનું નથી ગયો ને.
હવે ટી શર્ટ અમે નાખી દેવા, સોફા નો તોડતા, ટી શર્ટ ભાગ તોડતા.
હા એટલે
ટી શર્ટ તો ત્રણસો રૂપિયા આવી ગયા.
હમણાં ઠોકું ભાંગી જાય. કાનજી પાસે પૈસા નથી પાસે.
માર પાસે હે તો બાતો ગયો
પૈસા એટલે હું કેવા હોય? તારી પાસે નવો લઈ લે.
એ દી.
પૈસા કેવા હોય?
આપણે મામાના ઘરેથી આવતા રહીએ, બધું કામકાજ બધું પતી ગયું ને કમ્પ્લીટ થઈ ગયું છે. અને અત્યારે વાગ્યા નવ અને આપણે ખાઈ પીને રેડી થઈ ગયા છે. અને હવે ગામમાં જવું છે ચક્કર મારવા, કારણ કે સવારના આપણે બહાર નીકળ્યા નથી, કામમાં હતા. તો સારું હાલો ગામમાં જઈ. આપણે તોફિકભાઈ આવી ગયા છે, ક્યારના બેઠા હતા અમે હીરાપરા ગેટે ને ગાડી રાખીને અમે જઈએ ગામમાં ચક્કર મારવા. રાઉન્ડમાં નીકળે કા? રાઉન્ડમાં નીકળ્યા હી.
માતાજી સુખી રાખે યાર. આવા ખહુરિયા જાજા થઈ ગયા યાર, એની પીડા થાય.
ગામમાં ગયા હતા, ગામમાં ટોળા બોળા પીધી, નાસ્તો બાસ્તો કર્યો, ફાકી બાકી ખાધી અને બસ સ્ટેન્ડમાં આટો માર્યો ને આટો મારીને નીકળ્યા હી જ પાછા અમારી બેઠક બાજુ જાય હી. જોતા રહેજો.
કાલાવાડમાં હમણાં હે ને નવરાત્રી હે ને, બે ત્રણ દી તમને ટ્રાફિક બ્રાફિક દેખા હે. ત્રણ દી પછી કાલાવાડમાં કોણ હે ને કોઈ પૂછશે નહીં. ઇન્ડિકેટર ન મારવાનું. સીતરામાની ગરબી બ્રેક આવ્યો લાગે કઈ કઈ ચા પાણી નાસ્તાનો બ્રેક આવ્યો. હાલો મળશું મેળે ખેડે, પછી આગળ નથી આવડતું, કાલે મળીશું આપણે. સારું હાલ. ટોપિક આગળ બેઠા આપણે અત્યારે વાગ્યા સાડા અગિયાર થઈ ગયા છે. બે બેઠક બેઠક કરીને નીકળી ગયા છે અને જો છાંટા ચાલુ થઈ ગયા છે ઘરના, એટલે આપણે પેલા ઘરે પૂગી જાય. આજે આપણે જો મેના રાણી કાઢી છે, હમણાં કેદુડાની બહેન પડી હતી, અમે કરાવી કીધું હાલો જાને લઈ જાય. ભાઈ છાંટા વધતા જાય છે, આપણે ગાય ઘરે પહોંચી નાખે પલળી જવું. તો અત્યારે વાગીએ રાતના બે ને આપણે વીડિયો વીડિયો બધું એડિટિંગ થઈ ગયું છે. આજે આપણે જવાનું હતું ને કૃષ્ણામાં જોવા આપણે ગરબી. આપણા ભાઈબંધ બે ત્રણ ગામડેથી આવવાના હતા ને તો એનું કંઈક કામ આવી ગયું ને તો ન આવ્યા, એટલે આજે આપણે જવાનું નહીં. તો વ્લોગને આપણે કરીએ એન્ડ, મળીએ હવારમાં નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. Thank you for watching, so bye.